Subscribe now and press the bell icon. Never miss an update.
મસ્ત વાતાવરણ છે, એકદમ કૃષ્ણમય બનાવી નાખવામાં આવ્યું છે. શ્લોકો બોલવાના આવે છે. ખબર છે આજે શું છે, શા માટે? એમાં આપણે રોજ ઓમ ભૂર્ભુવઃ શ્લોક બોલીએ છીએ, પછી પૂર્ણ વિરમ વાળો બોલીએ છીએ, પણ આજે બીજા અલગ અલગ શ્લોકો થઈ ગયા, તો જેને ખબર ન હતી એને હવે ખબર પડી ગઈ કે આજે ગીતા જયંતિ છે. આપણે બધાની જયંતિ ઉજવતા હોય, સામાન્ય રીતે દરેક વ્યક્તિ ગાંધી જયંતિ છે, આંબેડકર જયંતિ છે, પણ આજે એવા કોઈ પુરુષની કે વ્યક્તિની જયંતિ, એનું આજે જયંતિ છે. એટલે કે શ્રીમદ ગીતા જયંતિ એટલે શું છે? તો કે શ્રી કૃષ્ણ ભગવાન દ્વારા, જેને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કહેવામાં આવે છે, એના દ્વારા અર્જુનને કહેવામાં આવેલો જીવનનો સાર કે જીવન કઈ રીતે જીવવું, બરાબર છે? જીવન જીવવા માટે શું કરવું, શું કરવું નહીં, ક્યાં કર્મ કરવા, કેવી ભક્તિ કરવી, જીવન નિર્વાહ કેમ કરવો. તમે મૂવી પણ જોયું હશે, ઓ my God છે ને પરેશ રાવલનું, એમાં પણ એને એવું બતાવવામાં આવે છે કે ભાઈ તમારા જીવનની અંદર ગમે તે સમસ્યાઓ હોય એનું છે તમને સમાધાન છે એ કેમાં જોવા મળશે? ગીતાજીમાં. એને બધા ધર્મ ગ્રંથો વાંચવામાં આપવામાં આવે છે. આવે છે કે નહીં? એ મૂવીમાં જોયું છે ને તમે? તો આજે આપણે એ જ ગીતાજી છે એની જયંતિ છે ઉજવવાની છે, બરાબર છે? એ દ્વારા આપણે ગીતાજી કન્ફ્યુઝ થઈ ગયા હતા કે ભાઈ મારે મારા રિલેટિવ સાથે જ ઝઘડો કરવાનો છે, એની સાથે જ યુદ્ધ કરવાનું છે. ત્યારે કૃષ્ણ ભગવાન એને જે ઉપદેશ આપે છે એ છે ગીતાજી તરીકે ઓળખાય છે, બરાબર છે? તો આ ગીતા જયંતિ આજે ઉજવવા માટે આપણે તો સૌપ્રથમ ગીતાજીનું પૂજન કરશું, ઠીક છે? તો એના માટે હું આમંત્રણ કરીશ આપીશ આપણા કોર્ડિનેટર્સ ઇંગ્લિશ મીડિયમમાં આરતી મેડમ અને મિહિર સર અને ગુજરાતી મીડિયમમાં નીલમ મેમ અને એલિસ સરને કે તેઓ જેને આવડતું હોય બોલજો સાથે સાથે. ઓકે?
કૃષ્ણ ભગવાને કેવી રીતે જીવન આપણે આત્માનું, ધર્મનું મહત્વ સમજાવવામાં આવ્યું છે અને એને અઢાર અધ્યાયમાં સૌથી વધારે મહત્વ આપવામાં આવ્યું છે. એક ભગવાને આત્મ, ધર્મ, કર્મ અને પોતાના વિશ્વ સ્વરૂપ વિશેની વાત કરેલી છે. બરાબર છે? તો હવે આપણે સામાન્ય રીતે તમને કોઈ પણ એમ કહે કે ભાઈ, તમે ગીતાજી વાંચો, તો તમને ના ગમે, કારણ કે એમાં જે લખેલા હોય છે શ્લોકો એ કેમાં હોય છે? સંસ્કૃતમાં. અને સંસ્કૃતમાં પ્રોનાઉન્સિએશન કરવું થોડું અઘરું લાગે, બધાને લાગે, અમને પણ લાગે. બરાબર છે? તો આજે આપણે પંદરમો અધ્યાય જે કરવાનો છે એમાં ગુજરાતીમાં એનું ટ્રાન્સલેશન છે. બરાબર? તો ગુજરાતીમાં બધાએ એ શ્લોક છે એ સાથે બોલવાનો છે. તમને અહીંયા વિડીયો પ્લે થશે, એમાં સાથે સાથે બોલવાનું છે. તમને સમજાશે પણ ખરા અને વાંચતા પણ આવડશે. ગુજરાતી તો આવડે છે બધાને વાંચતા, આપણી માતૃભાષા છે. બરાબર? જેવું ફાવે એવું અને બધાએ બોલવાનું છે અને ખોટા રાગડા પણ સરસ તાણવાના નથી, વ્યવસ્થિત બોલવાનું છે. એક બે વખત શ્લોક સાંભળજો, એની લઢણ સાંભળજો કે કઈ રીતે બોલે છે. ઠીક છે? તો ચલો, પેલા આપણે જોઈ લઈએ અને બોલીએ.
તમે
નડીશ નહીં ને તો એમ બેસી જા.
શ્રી ભગવાન કહે છે, અવિનાશી આ જગતને કહ્યો પીપળો છે, તેનો જાણે સાર જે જ્ઞાની સાચો તે. ગુણોથી વધી વિષયના મૃત પત્રો વાળી, શાખા તેની ઉપર ને નીચે છે સારી. મનુષ્ય લોકમાં કર્મથી બાંધનાર છે તે, નીચે શાખા ઉપર છે મૂળ વૃક્ષનું તે. સ્વરૂપ તેનું સહેજમાં સમજી ના જ શકાય, આદિ અંત સંસારના સમજી ના જ શકાય. જ્યાંથી પાછા આવતા જ્ઞાની લોકોના, તે ઉત્તમ પદ પામવું જન્મ ધરીને આ. જેનાથી આ જગતની પ્રકૃતિ ચાલે, તે પરમાત્મા પામવા જગને જે પાળે. દ્રઢ આ ધૂમ સંસારનું એમ વિચારી જે, અનાસક્તિના શસ્ત્રથી છેદે બુદ્ધિજન તે. માન મોહ આસક્તિના દોષ નથી જેને, આત્મજ્ઞાનમાં મગ્ન છે, કામ નથી જેને. સુખ ને દુઃખ સમા બધા દ્વંદ્વ થકી પર છે, જ્ઞાની તેમાં પામતા.
જે કળા, જે ઉપદેશો આપ્યા છે અને શ્રી કૃષ્ણ ભગવાને એ સાબિત પણ કરેલું છે. તમને ખબર છે તો જો એ બધા ફિલ્ડની અંદર એને પોતાનું કંઈક ને કંઈક યોગદાન આપ્યું છે. જેમ કે મ્યુઝિક, તો મ્યુઝિકમાં એ બંસી મસ્ત વગાડતા, ડાન્સમાં તો કે રાસલીલા કરતા, એન્જિનિયરિંગમાં એમાં શું હતું? એની પાસે સુદર્શન ચક્ર હતું, હે ને?
એ એનું હથિયાર હતું, કેટલું સ્પીડથી ચલાવતા. તો એની અંદર એને આપ્યું, એને સોનાની દ્વારકા હતી, એ એટલું મસ્ત નિર્માણ કર્યું હતું આર્કિટેક્ચરમાં, બરાબર? તો આપણા જેટલા જીવન જીવાના જેટલા ફિલ્ડ છે એમાં શ્રી કૃષ્ણ ભગવાને પોતાનું કંઈક ને કંઈક યોગદાન આપ્યું છે. એના જીવનની અંદર પણ સુખ દુઃખ બધું જ આવ્યું છે, આવ્યું છે ને? રામાયણ મહાભારત જેને જોઈ હોય અથવા શ્રી કૃષ્ણની જોઈ હોય તેમાં એને ખબર છે કે ભાઈ એ ગોકુળ છોડીને જાય છે, બીજે જાય છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ, કે જીવનની અંદર કેટલા બધા પરિવર્તનો આવે છે, પણ એ પરિવર્તનથી એ હારી નથી જતા, બરાબર છે? એ બધો પરિવર્તનનો એ સ્વીકાર કરે છે ખુશ થઈને, બરાબર? એનો સામનો કરી અને એમાંથી આગળ નીકળે છે કૃષ્ણ ભગવાન. તો એ પૂર્ણ પરસોત્તમ એને કહ્યા છે. એને પણ ઘણી બધી લાગણીઓ હતી, હે ને? એ બધું વર્ણન છે આપણે કૃષ્ણ લીલાઓમાં જોઈએ જ છીએ અને સાંભળીએ છીએ. તો આ પુરુષોત્તમ યોગમાં એ સિવાય ધર્મ શું છે, કે આપણે કેવો ધર્મ કરવો, ભગવાન શું છે, એ બધું જ આપણે અહીંયા સુંદર રીતે એને વર્ણન કર્યું છે કે ધર્મ કયો અપનાવવો, કર્મ કેવા કરવા, આ ધર્મમાંથી આ સંસારમાંથી આપણે કઈ રીતે છૂટવું, ક્યાં મોહ રાખવો, ક્યાં ન રાખવો, આ બધાનું સુંદર વર્ણન શ્રી કૃષ્ણ ભગવાને પુરુષોત્તમ યોગમાં કહ્યું છે. અને આ આપણે વાંચ્યું એમાં તમે બધામાં જોયું હશે મેં, હું, હે ને? શું કૃષ્ણ ભગવાન શું કહે છે કે હું દરેક જીવની અંદર છું, બરાબર? હું દરેક જીવની અંદર છું અને બધાની અંદર એટલી જ તાકાત છે જો માણસ એ સ્વીકારે તો, બરાબર? એમાં એવું પણ બોલવામાં આવ્યું હતું કે હું દરેક જગ્યાએ છું અને જો જે વ્યાપક છે, વ્યાપક એટલે અત્ર તત્ર સર્વત્ર છે, એ કોણ છે? એ હું જ છું. એટલે તમે જોવો તો ભગવાન છે એ દરેક જગ્યાએ છે, આપણી અંદર પણ છે, પણ એ ગોતવાનો આપણે છે, પણ આપણે એના સિવાય બધું જ ગોતીએ છીએ, હે ને? ભગવાન સિવાય. ભગવાન આમાં કહે છે કે આ યોગની અંદર ભગવાન એવું પણ સમજાવે છે કે આપણું શરીર છે એ જ બધા સુખ છે એ ભોગવે છે, બરાબર છે ને? આપણે સ્વાદ લઈએ છીએ, ખુશ થાય છે, બધું એ આપણું શરીર છે એ ભોગવે છે, પરંતુ આપણો આત્મા છે એ અમર છે. એ આત્મા કોણ છે? તો કે જીવ છે એ ભગવાન સ્વરૂપ છે.
શું છે? આપણા બધાના મનમાં પહેલી વખત જોઈએ કે ગીતાજી એટલે શું, તો લગભગ લગભગ બધાના મનમાં એવું આવે કે આમ બસ જો કોર્ટમાં ગયા હોય એટલે આમ કટગળામાં બોલાવે એટલે એમ હું ગીતા ઉપર હાથ રાખીને કહું છું, હું જે બોલીશ તે સાચું બોલીશ, સત્ય કે સિવાય ઓર કુછ નહીં બોલું. આપણે ફક્ત એના સુધી જ આપણે ગીતાજીને રાખ્યા છે અથવા તો મંદિરમાં બસ મૂકી રાખ્યા છે.
કોઈ દિવસ કોઈએ એને ખોલી એમાંથી શું છે, શું એમાં છે, અંદર શું લખેલું છે એ વાંચવાનો આપણે કોઈ પણ, તમે, હું કે કોઈ પણ પ્રયત્ન કરતા નથી. ફક્ત જ્યારે બસ આવી રીતના કંઈક પ્રસંગો આવે ત્યારે આપણે ગીતાજીને બહાર કાઢીએ છીએ. ખરેખર ગીતાજી છે એ શું છે, તો એના એના વિશે આજે થોડીક વાત કરું તો આજથી લગભગ પાંચ હજાર વર્ષ પહેલા માગસર સુદ એકાદશી ના મંગલ પ્રભાતે કુરુક્ષેત્રની રણભૂમિ ઉપર યોગેશ્વર શ્રી કૃષ્ણના મુખમાંથી ગીતાનો જ્ઞાન પ્રવાહ વહ્યો. એટલે કે માગસર સુદ એકાદશી એટલે જે આજનો દિવસ, મતલબ કે આજના દિવસે તિથિ વાઇઝ જ્ઞાન પ્રવાહ જે વહ્યો યોગેશ્વર શ્રી કૃષ્ણના મુખમાંથી, એમને ગીતા શબ્દ આપવામાં આવ્યો. ભારતને ગીતાનો અમૂલ્ય ગ્રંથ મળ્યો અને ત્યારથી તે દિવસ ભારતના જ્વલંત સાંસ્કૃતિક ઇતિહાસમાં એક સુવર્ણનું પાનું બની રહ્યો. કેવળ ભારતના જ નહીં પરંતુ વિશ્વના તમામ લોકો ભાવપૂર્ણ અંતઃકરણથી ગીતા જયંતિનો ગીતા જયંતિનો ઉત્સવ દર વર્ષે ઉજવે છે. વિશ્વમાં ઘણા બધા ગ્રંથો ઘણા બધા ગ્રંથ જોયા છે, પણ કોઈ ગ્રંથની જન્મ જયંતિ ઉજવાતી હોય તો એવો ફક્ત એક ગીતાજી એક જ એવો ગ્રંથ છે. આ ખરેખર ગીતાજીનો જન્મ કઈ રીતે થાય છે, જેને મહાભારત જોયું હશે એને ખ્યાલ હશે કે જ્યારે અર્જુન અને બધા સામે કૌરવો અને અર્જુન અને શ્રી કૃષ્ણ, અર્જુન લડવા માટે જાય છે, શ્રી કૃષ્ણ એમના સારથી છે અને રણભૂમિમાં હજી તો પહોંચે છે, ત્યાં જુએ છે કે સામે તો બધા જ મારા સગાવાલા છે, મારા ગુરુ છે, મારા કાકા, બંધુઓ, ભાઈઓ છે અને એમની સામે હું કઈ રીતે યુદ્ધ કરીશ? ત્યારે અર્જુન સિદંતી મમ ગાત્રાણી એવો એક શ્લોક છે કહી અને પોતાના હથિયાર હેઠા મૂકે છે કે મારું શરીર છે હવે સ્થૂળ થઈ જાય છે, મારું શરીર જકડાઈ ગયું છે, હું આ બધા લોકોની સામે જોઈ અને લડવા માટે તૈયાર સક્ષમ નથી. આવું કહી અને જ્યારે અર્જુન નાસીપાસ થાય છે, હારી જાય છે, મનથી હારી જાય છે, ત્યારે ભગવાનને જરૂર પડી કે ના, આ ગીતાજી કહી અને અર્જુનને લડવા માટે પ્રેરે છે. એટલે કે ભગવાનને અર્જુનને તો ફક્ત નિમિત્ત બનાવી વિશ્વના માનવ માત્રને ગીતાના જ્ઞાન દ્વારા જીવન કેવી રીતે જીવવું, સંઘર્ષો સામે અડગ થઈ કેમ ઊભા રહેવું તે સમજાવ્યું. વેદ ઉપનિષદના મહાન જ્ઞાન સાગરને ગીતાએ પોતાની નાનકડી ગાગરમાં સમાવી લીધા. ઘણા બધા વેદો છે, ઉપનિષદો છે, પણ એ બધાનો સાર જો ને તો એ ફક્ત ગીતામાં એક એક જ ગીતાજીની અંદર બધા જ વેદો, બધા ઉપનિષદો આવી જાય છે. ગીતામાં સર્વશાસ્ત્રનો સમન્વય જોવા મળે છે. કોઈકે કહેલું છે કે Gita is not the Bible of Hinduism but it is the Bible of humanity. એટલે કે ગીતા છે એ ફક્ત હિન્દુ ધર્મનો ગ્રંથ નથી, એ માનવ માત્રનો ગ્રંથ છે. કોઈ પણ ધર્મ પાળતો હોય પણ એ ધર્મને ગીતાજી એ એમનો ગ્રંથ છે.
છતાંય તમારો ધર્મગ્રંથ કયો એમ કહીને આપણે એની મસ્કરી ઉડાવતા લોકોને આપણે હિંમતથી કહી શકીએ કે ગીતા એ અમારો વિશ્વ ધર્મ ગ્રંથ છે. ગીતા ભગવાને સ્વમુખે ગાય છે, એનું જ વૈશિષ્ટ્ય છે. આપણે ઘણા બધા એના પ્રસંગો પણ જોયા છે કે જ્યારે વિશ્વ ધર્મ પરિષદમાં સ્વામી વિવેકાનંદજી જાય છે, આ પ્રસંગ ઘણાએ સાંભળ્યો હશે કે ત્યારે જાય છે ત્યારે એના ઘણા બધા ગ્રંથોનો એક આમ થપ્પો પડેલો હોય છે. તો એમાંથી સ્વામીજી ત્યાં બાજુમાં ઊભા હોય છે અને આમ જોતા હોય છે કે બધા ગ્રંથો પડેલા છે. ત્યારે એની બાજુમાં ઉભેલા અમુક લોકો હતા, એને કીધું કે સ્વામીજી, તમે ભારતથી આવો છો અને તમારો જે ધર્મગ્રંથ જે ગીતાજી કહી શકાય એ તો આ થપ્પામાં સૌથી નીચે પડ્યો છે, એવું કેમ? એટલે ત્યારે સ્વામીજી થોડાક હસે છે અને કહે છે કે ગીતાજી છે એ આખે આખા જે કાંઈ આ બિલ્ડિંગ ઊભું છે, મતલબ કે જેટલા ધર્મ ઊભા છે એ બધાનો પાયો છે. અને આમ હળવેકથી ગીતાજીને ખેંચી લે છે, ગીતાજીને ખેંચે છે, તો ગીતાજી ખેંચે ને એટલે બધા જ ધર્મ ગ્રંથો પડી જાય છે. એટલે એને એ જ સમજાયું કે જો ગીતાજીને હટાવી લેવામાં આવે તો લગભગ બધા ધર્મ ગ્રંથો પડી જશે. આવું સ્વામી વિવેકાનંદજીનું પણ છે. ત્યારબાદ આપણે જોઈએ તો
હૃદય છે. આજે મારે અધ્યાય બારના એકથી પાંચ શ્લોકનું પઠન કરવું છે. દ્વાદશ અધ્યાય. શ્રી અર્જુન ઉવાચ એવં સતતયુક્તા યે ભક્તાસ્ત્વાં પર્યુપાસતે તેષાં કે યોગવિત્તમા. શ્રી ભગવાન ઉવાચ મય્યાવેશ્ય મનો યે મામ નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પર્યોપેતાસ્તે મે યુક્તતમા મતા. યે ત્વક્ષરમ અનિર્દેશ્યમ વ્યક્ત પર્યુપાસતે સર્વત્ર ગમચિન્ત્યં ચ કૂટસ્થમ અચલં ધ્રુવં સંનિયમ્યેન્દ્રિયગ્રામં સર્વત્ર સંબુધ્ય તે પ્રાપ્નુવન્તિ મામેવ સર્વભૂતહિતે રતા. ક્લેશોऽધિકતરસ્તેષાં વ્યક્તા સક્તચેતસામ અવ્યક્તા હિ ગતિર્દુઃખમ દેહવર્ધિર્વ્યાપતે.
ખૂબ જ સરસ અચ્યુતભાઈએ આપણે જે પાંચ શ્લોકનું પઠન કર્યું. નાવ.